દારૂબંધીવાળા ગુજરાતમાં ફરી એક વખત દારૂકાંડ સર્જાયો છે, જેમાં બેના મોત થયા છે અને એકની તબિયત હાલ અસ્થિર છે. આ મામલે ગુજરાતનું રાજકારણ પણ ગરમાઈ ચૂક્યું છે અને આક્ષેપો પ્રતિ આક્ષેપોનો દોર ચાલુ થઈ ગયો છે. તો આ ઘટનામાં અત્યારે શું અપડેટ છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે tofikghanchi. ગાંધીનગરનો જે તાલુકો છે dehgam, તેનું એક ગામ છે પાનન મુવાડા, તેમજ બીજું એક ગામ છે lihoda. ગઈકાલે ઉત્તરાયણ હતી, તેમાં દેશી દારૂ સાત વ્યક્તિએ પીધો હતો. આ સાત વ્યક્તિએ દેશી દારૂ પીધો હતો, તેમાં બે વ્યક્તિના મૃત્યુ થયા હતા. ત્યારબાદ ગુજરાતનું રાજકારણ પણ અત્યારે ગરમાઈ ચૂક્યું છે અને સરકાર પર માછલા ધોવાઈ રહ્યા છે અને આક્ષેપો પ્રતિ આક્ષેપો તેઓ કરી રહ્યા છે કે ગાંધીનું જે ગુજરાત છે, જેમાં ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. ભૂતકાળમાં પણ લઠ્ઠાકાંડ આવો સર્જાઈ ચૂક્યો છે તેવો વિરોધ પક્ષનો આરોપ છે. આ મામલે જે Gopal Italiya છે, આમ આદમી પાર્ટીના નેતા, તેઓએ પણ પ્રતિક્રિયા આપી છે અને પ્રતિક્રિયા આપતા સરકારને શું વાત કહી છે તે આપ સાંભળો.
ગુજરાતમાં ફરી એક વખત લઠ્ઠાકાંડ થયો છે અને આ વખતે તો ગિફ્ટ સિટીવાળા ગાંધીનગરની અંદર લઠ્ઠાકાંડ થયો છે. ઝેરી દારૂ અથવા કેમિકલવાળો દારૂ અથવા ભાજપવાળા કે પોલીસવાળાના કહેવા પ્રમાણે ઝેર વગરનો દારૂ પીવાથી બે લોકોના મોત થયા છે. ગુજરાત માટે આ ભાજપના ભ્રષ્ટાચારી શાસનના કાળમાં એટલો દુઃખનો અને શરમનો વિષય છે કે એક તરફ ઝેરી દારૂ પીને, કેમિકલવાળો દારૂ પીને કે નકલી દારૂ પીને કે ભાજપના નેતાઓ જે આયુર્વેદિક સિરપ વેચે છે એ સિરપ પીને લાખો લોકો મૃત્યુ પામે છે, બેમોત મરે છે. એક બાજુ ભાજપવાળા છે દારૂબંધીના તાઇફાના નામે મોટા મોટા ભાષણો કરે છે કે દારૂબંધી દારૂબંધી, અને એક બાજુ આજ ભાજપવાળા ગિફ્ટ સિટીની અંદર ખુલ્લે આમ વિદેશી મહેમાનોને અને ભાજપના નેતાઓ તેમજ એમના માનીતા ઉદ્યોગપતિઓને બિંદાસ ખુલ્લે આમ બેસીને પીવાની છૂટ આપે છે. બહુ ગૂંચવણભરી પરિસ્થિતિ છે અથવા તો બહુ દુઃખભરી પરિસ્થિતિ છે કે ગુજરાતમાં ગરીબો માટે ઝેરી અને કેમિકલવાળો દારૂ અવેલેબલ છે, એ જ ગાંધીનગરની અંદર અમીર લોકો માટે શાનદાર બોટલની અંદર શાનદાર હોટલમાં બેસીને પીવાની વ્યવસ્થા છે. કઈ દિશામાં આ ભાજપવાળા લઈ જવા માગે છે ગુજરાતને? એક બાજુ બે મોત મરે છે, એક બાજુ તાઇફાઓ ચાલે છે. મને એમ લાગે છે કે ભાજપવાળાને શરમ હશે નહીં, કેમ કે શરમ જેવી ચીજ વસ્તુ હોત તો અત્યાર સુધીમાં એકાદ બે વખત તો આડે આવી હોત. આટલી હદે બેશરમી, આટલી હદે દુષ્કૃત્ય કરનારા લોકોને, સત્તામાં બેઠેલા લોકોને આપણે બધા ઓળખી અને આપણા ગુજરાતને આવા લોકોથી બચાવીએ કે જે બે મોઢાની વાતો કરે છે, દોગલી વાતો કરે છે અને ગુજરાતની જનતાને વારંવાર ઝેરી દારૂ, કેમિકલવાળો દારૂ કે ભાજપવાળા વેચે એ કેમિકલયુક્ત સિરપ ટાઈપના નશીલા પદાર્થો પીવડાવી અને બેમોત મારે છે. આપણે બધા જાગૃત બનીએ એવી જ અપેક્ષા સાથે અને હવે તો એવી આશા નથી રહી કેમ કે કે કોઈ પગલાં લેવાશે. જ્યારે લઠ્ઠાકાંડ બને એટલે બે દિવસ મંત્રી, તંત્રી, સંત્રી, અધિકારી કડક પગલાં લેવામાં આવશે, એફએસએલમાં રિપોર્ટ મોકલો છે, કોઈને છોડવામાં નહીં આવે, ચમરબંધીને. આ બધી વાતો સાંભળીને હવે થાકી ગયા છીએ. એકની એક બધી ચૂથાઈ ગયેલી, ચવાઈ ગયેલી વાર્તાઓ કરે છે. એટલે આપણને પૂરો વિશ્વાસ છે કે કોઈને ચમરબંધીને પકડવામાં નહીં આવે, કોઈને કાંઈ કરવામાં નહીં આવે. બધા પાસેથી ભાજપવાળા થોડું થોડું ચૂંટણી ફંડ લઈ લેશે અને ઘીના ઠામમાં ઘી પાડી દેશે, એવી પૂરી વિશ્વાસ, પૂરી શ્રદ્ધા છે. એટલે હવે ન્યાયની માંગણી નથી કરતા કે એવું કંઈ અમે વિરોધ વિરોધ પક્ષ તરીકે એવું કહેતા નથી કે ભાઈ હવે તમે કડક કાર્યવાહી કરજો.
આ ઘટના બાદ જે એસપી છે raviteja ગાંધીનગરના, તેઓએ પણ પ્રતિક્રિયા આપી હતી અને તેઓનું કહેવું હતું કે મિથાઇલ આલ્કોહોલની હાજરી મળી નથી, પરંતુ આ જે એક્સપર્ટનું કહેવું છે તે મુજબ કે આજે ભૂખ્યા પેટે આ લોકોએ દેશી દારૂ પીધો હશે તે કારણસર તેમનું મોત થયું હશે તેવી હાલ પ્રાથમિક માહિતી છે. જો કે આ ઘટના બાદ પોલીસને આદેશો આપી દેવામાં આવ્યા છે અને બુટલેગરો પર તવાઈ ચાલુ કરી દીધી છે. આ મામલે ચાર વ્યક્તિની ધરપકડ પણ કરી લેવામાં આવી છે, તેમજ ચાર ગુના પણ દાખલ કરી દેવામાં આવે છે. સાથે આજે બે વ્યક્તિઓના મોત થયા હતા તે તેઓએ એક બુટલેગર છે જેનું નામ છે પ્રતાપ, તેના પાસેથી દારૂ લીધો હતો, તેને પણ દબોચી લેવામાં આવ્યો છે. આમ ફરી એક વખત જે દારૂકાંડ થયો છે જેમાં કથિત રીતે લઠ્ઠાકાંડના પણ આરોપો લાગી રહ્યા છે. હવે જોઈએ કે ગુજરાતની સરકાર જાગે છે અને ગુજરાતમાં જે દારૂ ખુલ્લાઆમ વેચાઈ રહ્યો છે, કેમ કે ભૂતકાળમાં પણ હમણાં સિરપકાંડ થઈ ચૂક્યો હતો અને જેમાં પણ છ વ્યક્તિના મોત થયા હતા, તેમ છતાં સરકાર અને પોલીસ તંત્ર હજી જાગ્યું નથી તેવું ગુજરાતના લોકોનો આરોપ છે. જોઈએ હવે આ મામલે ગુજરાત સરકાર જાગી, ગૃહમંત્રી જાગે છે, તેમજ ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય છે એ કેટલા ઝડપી જાગી આ બુટલેગર ઉપર તવાઈ બોલાવવાના આદેશ આપે છે, કેમ કે આ ગુજરાતીઓના વારંવાર દારૂકાંડ તેમજ લઠ્ઠાકાંડથી મોત થતા હોય છે. જો તમને આ પ્રકારના સમાચાર પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલ સાથે જોડાયેલા રહો.